Kheda ની શેઢી નદી પરના બ્રિજનું સમારકામ મુસીબત બન્યું. ખેડામાં જોખમી બ્રિજને કારણે લોકોમાં ભય, છતાં તંત્ર બેદરકાર છે. જીવના જોખમે બ્રિજ ક્રોસ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો. શેઢી નદી પરના બ્રિજ જોખમી રીતે વિદ્યાર્થીઓ પસાર કરી રહ્યા છે. નડિયાદ મોડાસા રોડ પર બ્રિજનું સમારકામ એ માથાનો દુખાવો બન્યું. બિલોદરા, દવાપુરા સહિતના પાંચથી વધુ ગામોના લોકો મુશ્કેલીમાં મુકાયા. મેડિકલ ઇમરજન્સી, સ્કૂલ અને રોજગાર માટે લોકોને હાલાકી પડી રહી છે. તો બ્રિજના સમારકામને લઈ પંદરથી વધુ કિલોમીટર દૂર ફરીને જવા લોકો મજબૂર બન્યા. આ સમગ્ર મામલે સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. નજીકના અંતરે ડાયવર્ઝન આપવા સ્થાનિકોએ માંગણી કરી. ચોવીસ માર્ચથી આગામી ચોવીસ એપ્રિલ સુધી નડિયાદ મહુધા રોડ બંધ. બિલોદરાની શેઢી નદી પરના બ્રિજનું સમારકામ ચાલી રહ્યું છે. ખેડા, મોડાસા અને કપડવંજ સહિત મહુધાને આ રોડ જોડે છે. અનેક ગામ અને તાલુકાના લોકો સમારકામથી પરેશાન છે. તંત્રને વૈકલ્પિક રસ્તો કાઢી આપવા રજૂઆત કરાઈ.
રજૂઆત કલેક્ટરશ્રીને એટલી હતી કે જે બિલોદરા ગામની શેઢી નદી પર બ્રિજનું સમારકામ ચાલી રહ્યું છે, એટલે અમે આજ રજૂઆત કરવા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જે સ્કૂલે જે આવતા જતા બાળકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્લસ બીજું કે બિલોદરાની આસપાસના ગામડે એરંડિયાપરા, દવાપરા, મંગળપુર, વીણા જે ઘણા લોકો ધંધા અર્થે શેઢી નદી પરના કિનારે પર રહીને આવતા હોય છે નડિયાદ અર્થે ધંધા અર્થે, તેમને પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્લસ બીજી વાત એ કે જે ડિસ્ટન્સ ડિસ્ટન્સ આપ્યું છે પંદર કિલોમીટરનું ડિસ્ટન્સ છે, તો આ ડિસ્ટન્સ આ મોંઘવારીના જમાનાની અંદર આ ડિસ્ટન્સ આટલું બધું ડિસ્ટન્સ પોસાય એવું નથી. અમને એક નાનો એક વૈકલ્પિક રસ્તો જેવો કે ડાયવર્ઝન નાનું એવું અમથું આપવામાં આવે, જેથી કરીને ગામના વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલી એક સોર્ટ આઉટ થઈ શકે. એટલે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આજે આપ્યું છે.
તો અમારે બિલોદરા ગામે જે હાલ પુલનું કામ ત્રણ ચાર દિવસથી ચાલુ છે, કે જે સદંતર અત્યારે રસ્તો બંધ કરી દીધેલો કામ ચાલુ હોવાથી. અત્યારે ડાયવર્ઝન આપેલો છે સાહેબે, પણ એક પંદર કિલોમીટરના ડિસ્ટન્સ વાળો ડાયવર્ઝન છે, કે કંઈ બી નાનું અમથું કામ હોય તો પંદર કિલોમીટર આપણને ફરીને આવવું પડે. અત્યારે અમારે નાના છોકરાને સ્કૂલે આવવું હોય તો બી નદીમાં પાણીમાં પડીને આવવું પડે. પુલ ઉપર થઈને તો સદંતર નીકળાય એવું છે જ નહીં, સદંતર રસ્તો બંધ થઈ ગયો. કોઈ વૃદ્ધને કંઈ હોસ્પિટલની તકલીફ હોય, કોઈ લેડીઝને હોસ્પિટલની તકલીફ હોય તો અમારી માંગણી એ જ છે કે ભાઈ અત્યારે હાલ ચાલુ પૂરતું નાનામાં નાનો એક ડાયવર્ઝન જે નદીની પાસે આપી દે અમને પુલની બાજુમાં, તો બી અમારે ચાલે, સ્કૂલને છોકરાને આવવા જવા માટે તકલીફ ના પડે.